અંજારમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અક્ષત કળશ પૂજન કાર્યક્રમ યોજાયો. અયોધ્યામાં નવનિર્મિત શ્રી રામ મંદિરમાં તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે. તેની તડામાર તૈયારી ચાલી રહી છે, જે અંતર્ગત અંજારમાં રામ સખી મંદિર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અક્ષત કળશ પૂજન કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે સચિતાનંદ મંદિરના મહંત ત્રિકમદાસજી મહારાજે આગામી તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે અંજાર શહેરભરમાં ઘેર ઘેર દીપ પ્રગટાવી અયોધ્યા જેવો માહોલ બને તે માટે શહેરીજનોને આહવાન કર્યું હતું. અક્ષત કળશ પૂજનના કાર્યક્રમમાં અંજાર રામ સખી મંદિરના મહંત કીર્તિદાસજી મહારાજ, લાલ ટેકરી હનુમાન મંદિરના મહંત મણિરામદાસજી, ખીમજી દાદા માતંગ, સ્વામી સચિતાનંદ, અશ્વિનભાઈ પંડ્યા, કિન્નારોમાં જયશ્રી દે, ગુરુપ્રેમી લાદે, નાયક તેજસભાઈ પંડ્યા હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમના મુખ્ય વક્તા વેલજીભાઈ વરચંદ, બીએચપી પૂર્વ કચ્છના કાર્ય અધ્યક્ષ મહેશભાઈ સોરઠિયા, અંજાર બીએચપીના અધ્યક્ષ જગદીશભાઈ બાંભણિયા, કરણભાઈ જેઠવા અને પૂર્વ જિલ્લા સહમંત્રી હર્ષદભાઈ પરવાડિયા, રાજેશભાઈ વેગડ વગેરે હાજર રહ્યા હતા તેવું જિગ્નેશ બાંભણિયાની યાદીમાં જણાવાયું હતું. આ ઉપરાંત ઓગણીસો બાણુંમાં અંજાર શહેરમાંથી અયોધ્યા કાર સેવામાં ગયેલાનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. Report by Bharati Makhijani, Anjar.